વઢવાણ ખાતે આવેલી પ્રખ્યાત સતી રાણકદેવી મંદિર જાળવણીના કારણે જર્જરિત થઈ ગયું છે, જેના કારણે ભક્તોમાં ગુસ્સો અને નારાજગી. મંદિર ઐતિહાસિક અને પુરાતત્વના દ્રષ્ટિએ મહત્વનું છે. પુરાતત્વ વિભાગની દેખરેખ હેઠળ રાણકી દેવી મંદિર કલા અને ઝીણવટભરી કોતરણી કામનું ઉત્તમ ઉદાહરણ છે, પરંતુ હાલના સમયમાં આ મંદિરની દેખરેખ અને જાળવણીમાં અભાવ જોવા મળી રહ્યો છે. મંદિરમાં પથ્થર નીચે પડી રહ્યા છે અને ચોમાસા દરમિયાન વરસાદનું પાણી પણ આવતા મંદિરને નુકસાન થઈ રહ્યું છે.
જૂનું છે. ત્યાં હજારો શ્રદ્ધાળુ આવે છે. તેને બાળકને, માતાને જેને બાળકને જન્મ થયો, દૂધ ના આવતું હોય તેને તેઓ પૂજા કરે, અલા તેની પોલકાનું લઈ અને પગથિયા વારી અને તેની બાધા રાખે, તેને દૂધનું વર્ણિત તમારે દૂધની વહેતી હેર થઈ જાય એવી માન્યતા છે.
મસ્તક દગાથી કાપી નાખવામાં આવે છે સિદ્ધરાજ દ્વારા, અને સિદ્ધરાજ રાણક દેવીને લઈને ત્યાંથી પાટણ લઈ જવા માટે નીકળે છે. એ દરમિયાન વચ્ચે જ્યારે આ વઢવાણ ગામ આવ્યું ત્યાં એ જુનાગઢની હદ હતી. જુનાગઢથી અહીંયા પહોંચ્યા પછી અહીંથી આગળ સિદ્ધરાજ રાણક દેવીને લઈ નથી શકતો, તેથી તેને અહીંયા સતી થવા માટે.